હવામાન ખાતાની આગાહી પ્રમાણે ખેડા જિલ્લામાં વરસાદ. જિલ્લાના મહેમદાવાદમાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ, કઠલાલમાં ત્રણ ઇંચ અને નડિયાદમાં બે ઇંચ. મોડી રાતથી જ મુશળધાર વરસાદને પગલે મહેમદાવાદ તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા. મહેમદાવાદ તાલુકાના સિહુજ નવા ગામથી દોલતપુરાને જોડતા રોડ પર ઢીચણસમા પાણી ભરાયા. અહીં આગળથી અવરજવર કરતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ફક્ત રસ્તા નહીં, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયાના દ્રશ્યો જોવા મળ્યા. શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય, દરેક જગ્યા પર વરસાદી અસર. ખેડા જિલ્લામાં વરસાદને પગલે યાત્રાધામ ડાકોરમાં પણ જનજીવન પ્રભાવિત. યાત્રાધામ ડાકોરમાં મંદિરની બહાર ભરાયા પાણી. મંદિર બહાર પાણી ભરાતા દર્શન કરવા આવતા યાત્રાળુઓને મુશ્કેલી. રવિવારના દિવસે મોટી સંખ્યામાં આવતા હોય છે દર્શનાર્થીઓ, ત્યારે મેઘરાજાએ પધરામણી કરતા યાત્રાળુઓને પડી રહી છે મુશ્કેલી. વરસાદી પાણીના નિકાલની અયોગ્ય વ્યવસ્થાને પગલે મંદિર બહાર જ ભરાય છે પાણી. ડાકોર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ફળતાનો દાખલો. ઘણા દિવસના વિરામ બાદ ખેડા જિલ્લામાં ફરી એકવાર વરસાદનું આગમન. નડિયાદમાં બે કલાકમાં બે ઇંચ કરતાં પણ વધુ વરસાદ. બે ઇંચ વરસાદ વરસતા નડિયાદના ગરનાળામાં પાણી ભરાયા. નડિયાદના માઈ મંદિર ગરનાળા, શ્રેયંસ ગરનાળા, ખોડિયાર માતા ગરનાળામાં પાણી ભરાયા. નડિયાદ સહિત કપડવંજ, ઠાસરા, ગળતેશ્વર, માતર, મહેમદાવાદ, મહુધા, કપડવંજ તાલુકામાં પણ વરસાદ. છેલ્લા કેટલાય દિવસથી અસહ્ય ગરમી અને ઉકળાટથી ત્રસ્ત લોકોને વરસતા વરસાદ થઈ રાહત. ધરતીપુત્રોમાં આનંદની લાગણી.